સારથી સહજ અને KSSS સંસ્થાના સંયુક્ત ઉપક્રમે કિશોરી રમોત્સવ મહીસાગર જિલ્લાના ભોમાનંદ વિદ્યાનાની સરસણ ખાતે ઉજવણી કરવામાં આવી. મહીસાગર, દાહોદ, વડોદરા, આણંદ જિલ્લામાંથી આવેલ સ્પોર્ટ કિશોરીઓનું શબ્દથી સારથીના પ્રતિનિધિ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. આજનું 12મી જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. કિશોરિયાના સર્વાંગી વિકાસ માટે રમત એક પાસું છે, તેમજ આજના રમોત્સવ અને પતંગ ઉત્સવ અંગે કિશોરીઓને માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમમાં જુદા જુદા જિલ્લામાંથી રમતના કેપ્ટન કિશોરીઓને મંચ પર બોલાવવામાં આવી અને કિશોરીઓ દ્વારા પ્રાર્થના કરી, દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. સહજ સંસ્થામાંથી પધારેલ ભાવનાબેન રાજપૂત દ્વારા કાર્યક્રમના ઉદ્દેશ્ય વિષય અને કિશોરીઓના સર્વાંગી વિકાસ અંગે ઉદ્બોધન કર્યું. આ કાર્યક્રમમાં ખોખોની કુલ ત્રણ ટીમો મેદાનમાં ઉતરી, જેમાં સૌપ્રથમ સારથી મહીસાગર ટીમ સામે KSS આણંદ ટીમનો મુકાબલો થયો, જેમાં સારથી મહીસાગરનો વિજય થયો, જેથી સારથી મહીસાગર ટીમ બીજી વાર સહજ વડોદરા ટીમ સામે સારથી મહીસાગરનો વિજય થયો. આમ ત્રણ જિલ્લાની ટીમમાં મહીસાગર પ્રથમ ક્રમે અને વડોદરા ટીમ બીજા ક્રમે અને આણંદ જિલ્લો ત્રીજા ક્રમે વિજેતા થયો છે. ત્રણ જિલ્લાની કબડ્ડી ટીમ મેદાને ઉતરી, જેમાં સૌપ્રથમ દાહોદ અને આણંદનો મુકાબલો થયો, જેમાં દાહોદ ટીમ વિજેતા થઈ. ત્યારબાદ પરાજિત થયેલ આણંદ ટીમને મહીસાગર ટીમ સાથે મુકાબલો કરવામાં આવ્યો, જેમાં મહીસાગર ટીમને વિજેતા થઈ. ફાઇનલ રમતમાં વિજેતા થયેલ મહીસાગર અને દાહોદ ટીમનો મુકાબલો થયો, જેમાં પ્રથમ ક્રમે દાહોદ ટીમ અને બીજા ક્રમે મહીસાગર ટીમ અને ત્રીજા ક્રમે આણંદ ટીમ વિજેતા થઈ. વિજેતા થયેલ ટીમોને કોચ શ્રી વિજયભાઈ દ્વારા ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ આવેલ કિશોરીઓ સાથે પતંગ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કિશોરીઓએ પોતાનું સમાજ પ્રત્યે પતંગ ઉપર સંદેશા લખી અને રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ પતંગ ચગાવી સમાજ અને કિશોરીઓના સર્વાંગી વિકાસને લઈ સંદેશો પહોંચાડીને કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી. રિપોર્ટર નરવત પારગી, ગોધર.
નમસ્કાર દર્શક મિત્રો, V7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મહીસાગર જિલ્લાના ગોધર તાલુકામાં આવેલ સારથી સંસ્થા અહીંયા રમત ઉત્સવ ઉજવવા માટે જઈ રહી છે. અહીંયા અઝીમ પ્રેમજી ફાઉન્ડેશન અંતર્ગત અલગ અલગ જિલ્લાઓ, ખેડા જિલ્લા, જિલ્લો, મહીસાગર જિલ્લો અને એમ અલગ અલગ જિલ્લાઓમાંથી દીકરીઓના બાળાઓ અહીંયા રમત ઉત્સવની અંદર ભાગ લઈ રહી છે. હંમેશા આપણા મોદી સાહેબ પણ કહી રહ્યા છે, નારી સશક્તિકરણ યોજના.
નારીઓને આગળ લાવવાની યોજના, હંમેશા નારી પગભર બને અને 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય નારી સદી આવી રહી છે, એ યોજનાને સાર્થક કરવા માટે અહીંયા બાળાઓનું શરીર સ્વસ્થ રહે, નિરોગી રહે એના માટે સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. તો આ કાર્યક્રમ અંતર્ગત આપણે આ સંસ્થાના જે હેડ છે અને આ સંસ્થા રમત ઉત્સવ જે કાર્યક્રમ ઉજવી રહ્યા છે, તો એમને પણ આપણે મુલાકાત લઈશું. અહીંયા આપ સામે દેખી રહ્યા છો, બાળાઓ અહીંયા રમત મેદાનની અંદર જે તે રમતની અંદર કાર્યક્રમ કરવા માટે, રમત ઉત્સવ કરવા માટે થનગની રહ્યા છે. તો ચાલો એમનો આપણે માહિતી પ્રાપ્ત કરીશું. કેજો. નમસ્કાર. સારથી સંસ્થામાંથી પધારેલા હરીશભાઈ સાહેબ અહીંયા મોજૂદ છે, તો જરા એમની મુલાકાત લઈશું અને રમત ઉત્સવ વિશે વિશેષ માહિતી પ્રાપ્ત કરીશું. નમસ્કાર.
નમસ્કાર. સારથી સંસ્થા ગોધરની અંદર આજે ભૂમાનંદ વિદ્યાલય નાની સસણ ખાતે કિશોરીઓ સાથેનો રમતોત્સવનું આયોજન કર્યું. એમાં સારથી સંસ્થા, KSS સંસ્થા આણંદ, સહજ સંસ્થા વડોદરાથી કિશોરીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને આજે રમતોમાં ખોખો, કબડ્ડીની ટીમો અહીંયા મેદાનમાં ઉતરી છે અને સારી એવી રમતો કિશોરીઓ અહીંયા રમશે અને વિજયી થશે એવી સારથી તરફથી હું શુભેચ્છા પાઠવું છું.
બેન શ્રી, આપ પણ જરા જે નારી શક્તિ મહાન શક્તિ છે, 21મી સદી નારી શક્તિ એ ઉજ્જવળ ભવિષ્ય લઈને આવી રહી છે, તો નારીઓ પણ પોતે પગભર બને અને પોતાના શરીરને સ્વસ્થ રાખે. તો નારીઓને, યુવા શક્તિઓને શું સંદેશ આપવા માટે જઈ રહ્યા છો?
સૌ પ્રથમ તો આજે એક તો યુથ ડે છે, રાષ્ટ્રીય યુવા દિવસ છે અને એ નિમિત્તે જ અમે લોકોએ આજે સ્પોર્ટ્સ ડેનું કાર્યક્રમ રાખ્યું છે. આજે કાર્યક્રમ છે ઇન્ટર ડિસ્ટ્રિક્ટ કોમ્પિટિશન છે. છોકરીઓ 3 વર્ષથી મહેનત કરી રહી છે એમના એરિયાની અંદર. જેમ હરીશભાઈએ કહ્યું કે દાહોદ છે, મહીસાગર છે, આણંદ ડિસ્ટ્રિક્ટ છે, વડોદરા ડિસ્ટ્રિક્ટ છે, ચારે ડિસ્ટ્રિક્ટની છોકરીઓ આજે અહીંયા ભેગી થઈ છે અને પોતાનું જે ઉત્સાહ છે એ લઈને આવી છે, પોતાની જે સ્કિલ છે એ લઈને આવી છે અને બસ બધાની સાથે રમી અને એન્જોયમેન્ટ કરી રહી છે. તો છોકરીઓ માટે આ એક બહુ સારી એવી તક છે, because અમે લોકો જે વડોદરા શહેરમાં સ્લમ એરિયામાં કામ કરી રહ્યા છે, જે ગ્રામ્ય લેવલે કામ કરી રહ્યા છે, ત્યાં અમને બહુ બધા ચેલેન્જીસ આવ્યા, છોકરીઓને રમવા માટે તક નથી મળી રહી અને આજે એ લોકો ત્યાં એ ચેલેન્જીસને પાર પાડીને ઠેક અહીંયા મહીસાગર સુધી આવ્યા છે. એ અમારા માટે પણ એક બહુ મોટું અચીવમેન્ટ છે. અને તમે છોકરીઓનો ઉત્સાહ પણ જોઈ શકો છો કે ઘણી બધી છોકરીઓ એવી છે જે ઘરની બહાર નીકળી છે. તો અમારો યુવા દિવસ આમ જોવા જઈએ તો બહુ સક્સેસફુલ રહ્યો એવું કહી શકાય.
ફક્ત શહેરની એકલી નહીં, ગ્રામ્ય લેવલે પણ દીકરીઓ આગળ આવે અને પોતાનું કૌશલ્ય બતાવે, એના વિશે ગ્રામ્ય લેવલની દીકરીઓને સંદેશ આપશો?
સવિતા.
ગ્રામ્ય લેવલની દીકરીઓની વાત કરીએ તો સારથી સંસ્થા દાહોદ અને મહીસાગર જિલ્લાના ફતેપુરા અને સંતરામપુર વિસ્તારના ઉખરેલી પીએચસી અને નાનું નાદુકણ પીએચસી વિસ્તારમાં અમે કામ કરીએ છીએ. તો ત્યાં જઈએ ને તો આપણે જોઈએ છે કે છોકરીઓ ઘરેથી કામ કરીને સ્કૂલમાં જતા હોય ને ત્યાં રમવાનો સ્કોપ એ લોકોને ઓછો હોય. તો અમે 3 વર્ષથી એમની પાછળ કિશોરીઓના સર્વાંગિક વિકાસની વાત કરીએ તો અમે અલગ અલગ ટ્રેનિંગોના બધું તો કરીએ, સાથે રમતોનું પણ આયોજન કરીએ છીએ. એમને રમવા માટે રમતોનો મેદાનની મુશ્કેલી પડે તો અમારા વાલીઓએ ત્યાંથી સામેથી થઈને એમને રમવા માટે વાલીઓએ પણ સપોર્ટ કર્યો અને ત્યાં ગ્રામ્ય લેવલે પોતાના ખેતરોમાં મેદાન આપીને એવી રીતે અમે દીકરીઓને રમવા માટે પ્રોત્સાહિત કરી. એમની સેમિફાઇનલ અને આજે ફાઇનલ છે અને 3 વર્ષથી દીકરીઓ મહેનત કરી રહી છે રમવા માટે.
ખૂબ ખૂબ ધન્યવાદ.